આ છે ઊંટ.
અમે આજે આવ્યા છે તો ગાઈસ, અમે મકાઈ લેવા માટે. આ યોગેશભાઈ છે, આ સુહેલભાઈ છે, રણજીતભાઈ, આ બાજુ ધનકાકા છે, આગળ નીતિનભાઈ ટ્રેક્ટર ચલાવે છે, આર્યનભાઈ. તો ગાઈસ, અમે ડુંગરવાટ પકવા આવ્યા છે, ડુંગરવાટમાં આવી ગયા છે દોસ્તો. તો ગાઈસ, અમે ડુંગરવાટ આવી ગયા છે હવે.
સોટા સોટા આવે. જમફરની પૂરા હારું. લાનું પૂરું કહેવાય.
હા ગાઈસ, તો અમે ડુંગરવાટ ચોકડી પર આવી ગયા છે. જો, આ ડુંગરવાટ ચોકડી છે ગાઈસ.
તે પોલીસ સ્ટેશન એમ લખી દે કે
જો ગાઈસ, નદી આવી ગઈ છે.
નંદી આવી ગયા. હા, સુખી ડેમ દેખાય, પાછું મસ્ત દેખાશે.
તો
આ હે અમારી સુખી જોઈ પણ આજે તો કે બસ કે બસ કે સુખી ડેમ દેખાય. એટલે મોબાઈલ તો બધા હતા. ચડ્ડો પહેરું પડે સર બોલા.
જો ગાઈસ, સુખી ડેમ નો ડેમ જો.
હરિ હરિયાણું ટ્રેક્ટર આલે ખટારા નીકળતા નગલો જાવ. ખટારા વો નીકળે અને પેલો એ જવાનું તો પેલે રસ્તે નીકળે.
ગાઈસ, ડુંગરવાટ નો પેટ્રોલ પંપ આવી ગયો છે. જો, હમણાં નાથભાઈ નો છે.
પેટ્રોલ પંપ ભાઈનો દેવો એમ જ કરે આર્ય.
ગાઈસ, આ ડુંગરવાટ નો પેટ્રોલ પંપ છે.
આવો કે ઉમરો છો કે છે તો ઉમરો છે.
ગાડી ચલાવી.
હારું હારું આવો.
ડીલર ગાડી ને પૂરી કે સીધા બટન ચેક કરી આલો. મોટા તો ઉતરે તો હોય.
બોલ પાડી છોટા રે મારે તો યાર બોર્ડ માર દીરો છોટા દી ઉતરે એમ એટલે સીધા એમ બોલ દેવું.
કોણ?
આવું બોર્ડ મારે
ગાઈસ, દેખો ડુંગર,
હે?
છોટા દી પૂરે બોર્ડ માર દી છોટા દી પૂરે એમ એટલે ભરી ગઈ.
ટીકાવાળાનો ડુંગર છે ગાઈસ.
મરવા સાહબ એમ લખી જાય.
ગાઈસ, અમે ઉમરા વસાહતમાં પહોંચી ગયા છે. જુઓ, ઉમરવા વસાહત દેખાતું જ નહીં.
આશે કરી
ગાઈસ, અમે ઉમરવામાં એન્ટર થઈ ગયા છે. આ યોગેશભાઈ છે. જો જો ગાઈસ, ઉમરવામાં એન્ટર થઈ ગયા છે અમે.
આહો નારો.
હવે મકાઈ લેવા જવાનું છે અમારે ઉમરવા.
ગાડી ચાલુ મેં ચાલુ. આનો બટન આપી જાય વગર કરે.
તારે કોમ્બો બનાવવો પડે સેમ સેમ.
હા.
તો ગાઈસ, અમે મકાઈ લેવા માટે ઉમરવા આવી ગયા છે. દેખો, ગોડાઉનમાં આવી ગયા છે દોસ્તો. અમારું ટ્રેક્ટર છે.
અલગ જમીન પીઢી અલગ જમીન.
જો ગાઈસ, આ ગોડાઉન છે મોટું. અહીંયાથી મકાઈ લઈ જવાની છે અમારે. આ ગોડાઉનથી મકાઈ લઈ જવાની છે.
હવે
તો ગાઈસ, આ આર્યનભાઈ છે, આ હું છું રાહુલ, અને આ યોગેશભાઈ છે. જુઓ.
શું કીધું? ફોન કર્યો?
ચટ્ટા
આ ચડ્ડાવાળા ભાઈ અંકિતભાઈ છે,
લે દેખાડું.
હિન્દી રહેવા દેવાનું.
આ વિપિનભાઈ છે, આ સોહિલભાઈ છે.
આખો દાડો તે આવ્યો ક્યાં લોટા ભાઈ ભાઈ કિસકો તો
જો ગાઈસ, તમને ગોડાઉન બતાવું. હવે હમણાં આવશે ગોડાઉન ખોલવા માટે.
તે એકાદું બદલી દે. જાડીઓની તો પૈસા
દેખો, અંકિત જામફળ ખાય છે અને આ બાજુ આર્યન પણ જામફળ ખાય છે.
તો જ નાખે જિંદગીને ઉતારા દા.
સોહેલભાઈ ફ્રી ફાયર રમે છે અને જામફળ હાથમાં લઈને ચાવે છે.
તમારે ખાવું આ
આ બાજુ યોગેશભાઈ લાલ લાલ ખાય છે જામફળ અને મોબાઈલ જોવે છે. જો આ બાજુ હું છું, કેમેરો લઈને ઊભા છું. અને આ બાજુ ગાર્ડન નહીં પણ આપણે શું કહેરા ગોડાઉન છે ને, ગોડાઉન ખોલવા માટે આવ્યા છે એક ભાઈ. ગાઈસ, આમાં મકઈ ભરવાની છે અમારે. આ બાજુ વિપનભાઈ બેઠા છે, આ કનુ કાકા છે. તો ગાઈસ, હવે ગાર્ડન, તો ગાઈસ, ગોડાઉન ખુલી ગયું છે. તો હવે અમે અંદર જશું અને અમારું આ ટ્રેક્ટર ચાલુ થશે. હવે ડ્રાઈવર છે પણ એ નક્કામાં છે. અંકિતભાઈ ડ્રાઈવર છે પણ એ નથી ચલાવતા.
અને આપણું ડ્રાઈવરિંગ કર્યું ને
તો ગોડાઉન ખુલી ગઈ છે, અંદર જવાના છે અમે.
રસ્તામાં જા.
ચાવી લઈ લીધી છે, હવે ચાલુ કરશે યોગેશભાઈ. તો ગાઈસ, ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. હવે ગોડાઉનની અંદર જાય છે ટ્રેક્ટર. આ બાજુ સોહિલભાઈ બેઠા છે. હાય ગાઈસ, દેખો અંદરનું આ છે, અંદરનું ગોડાઉન છે ગાઈસ. સફેદ મકાઈ છે. તો અમારું મકાઈ ભરાય છે હવે ટ્રેક્ટરમાં.
હા, હો આ પણ લઈ જવાની છે.
જો મકાઈ ભરી દીધું છે, હવે પાટલું બી પણ બાંધી દીધું છે.
હવે જેતપુર બાજુ જવાનો છે.
તો ગાઈસ, હવે અમે જેતપુર જવાના છીએ મકાઈ વેચવા માટે.
જો કન્ફર્મ જ થવા દેલા કે થઈ ગયું.
તો હવે ગાઈસ, જેતપુરમાં મળીશું.
મોરે અરે પહેલે જઈએ. આયો બહુ બધો એ દીપો બચ્ચા આઈને
તારાપુરમાં આવી ગયા છે.
Help me.
મેલ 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 મેલ
વાઈને મકાઈ
ગાઈસ, આ અમારી કોલેજ છે, જો એમસી રાઠવા કોલેજ.
હા, તો ફાઉન્ડર.
તો ફાઇનલ ગાઈસ, અમે આવી ગયા છે હવે જેતપુરમાં, એન્ટર થઈ ગયા છે. જો બજારમાં એન્ટર થઈ ગયા છે ગાઈસ. જો ગાઈસ, જેતપુર બજારમાં આવી ગયા છે.
દેખો ગાઈસ, પાનપુડી. દેખો ગાઈસ, વર્ધમાન દુકાન છે ગાઈસ કપડાની. ગાઈસ, તીન બત્તી ચોકડી પર આવી ગયા છે. જો આ તીન બત્તી ચોકડી છે અહીંયા.
અલે ના ખેલે અલે ના આવે તો
રેલવે ફાટક પર આવી ગયા છે. જો ગાઈસ, રેલવે ફાટક.
એ ઓકલા પેલું માથા વાગશે.
ગાઈસ, દેખો જેતપુર બજારનો દરવાજો ગાઈસ. જો દરવાજો છે આ જેતપુરનો દરવાજો છે ગાઈસ, જેતપુર બજારનો. ગાઈસ, બજારમાં હવે મકાઈ વેચવા માટે અમે ગયા છે. મકાઈની જીનમાં આવી ગયા છે ગાઈસ અમે. જો
વાહ ગયા.
બ્લોગ બનાવવાની યાર લિમિટ હોય, હદ હોય.
હવે આ જીપ નીચે આવી ગયા છે.
દેવ ગાઈસ, અમે સમોસા ખાવા માટે આવ્યા છે. દેવ ગાઈસ, યોગેશભાઈ સમોસા ખાય છે. આ પાલકીભાઈ છે. અમે હવે ઘરે જઈએ છીએ. આ અર્જુનભાઈ છે. મકાઈ પણ વેચી દીધી છે ગાઈસ. જો, અડધું ખાલી થઈ ગયું છે.
આ કે ભાઈને કહો ઘંટા વેચાય આયો પાડેલા બધા તો મેં ભાઈ કરા વધારે.
તો ગાઈસ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ગાઈસ, બાય.